રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ચાપાતર ગામના આગેવાનોએ ઘણા વર્ષની લડાઈ બાદ જીત મેળવી છે ધોરાજી અને ધોરાજી નગરપાલિકામાં સમાવેશ થયો વર્ષ ઓગણીસો છન્નુમાં બનાવેલ ભાદર બે સિંચાઈ યોજના પરત્વે સિંચાઈ વિભાગ દ્વારા પંચ્યાસી જેટલા અને ચારસો જેટલા પરિવારની પુનઃ વસવાટની કામગીરીઓ કરવામાં આવી હતી આ પ્રક્રિયા દરમિયાન તેઓએ સનદમાં ભૂખી ગામ લખવામાં આવેલ પરંતુ આ જમીન ધોરાજી શહેરના સર્વે નંબર લાગુ પડે છે જેને લઈને ઘણા વર્ષોથી ચાપાતર ગામના આગેવાનોએ અનેક લોકોએ રજૂઆત કરેલ અને સરકારને પણ રજૂઆત કરેલ પણ આ લાંબી લડાઈ બાદ ભાજપ ધારાસભ્ય મહેશભાઈ પાડલિયાને રજૂઆત કરી અને મહેન્દ્રભાઈ પાડલિયાએ પાણી પુરવઠા વિભાગ અને જળ સંપત્તિ વિભાગના મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને રજૂઆત કરી આ રજૂઆતને ધ્યાને લઈ વિસ્થાપિત પરિવારજનોના હિતમાં તેઓને સુધારેલ સનદ કરીને રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે એટલે ચાપાતર એટલે હવે નગરપાલિકાનો ભાગ બની રહ્યો છે ઓગણીસો છન્નું માં ભાદર બે ડેમની શરૂઆત અને બે હજાર ત્રણની ની અંદર આ ડેમ પૂર્ણ થયો આ ડેમ બનતી વખતે જે કેટલાક પરિવારો જે વિસ્થાપિતો તરીકે એમના હક એમને સનદો અને જમીનો સોંપાયેલી પરંતુ ભૂખીના નામે સનદો અપાઈ જવાને કારણે ખૂબ લાંબા સમયથી એટલે કે એકવીસ વર્ષથી આ સનદો હતી પણ એમને કોઈ પ્રાથમિક સુવિધા અંગેના હકો મળતા ન હતા આ સનદમાં સુધારો થાય એમને જે વિસ્તારમાં પ્લોટો આપ્યા છે ત્યાં પ્રાથમિક સગવડતાઓ ઊભી થાય એના માટેના આ વિસ્તારના સન્માનનીય ધારાસભ્ય આદરણીય મહેન્દ્રભાઈ અને બીજા કેટલાક અધિક પદાધિકારીઓ અધિકારીઓની રજૂઆતો અને આ વિસ્થાપિતો જે હતા કે જેમને વસવાટ કરતાં પણ પ્રાથમિક સગવડતાઓ નહોતી મળતી એ પણ વારંવાર રજૂઆતો માટે અમારી પાસે આવતા રાજ્ય સરકારના અને રાજ્યના માન્ય મુખ્યમંત્રી અને જે રીતે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનું એક સ્વપ્ન છે કે કોઈ પણ પરિવાર ઘર વિહોણો ન રહે એને બરાબર ધ્યાનમાં રાખીને આ સરહદોમાં અમારા સિંચાઈ વિભાગના જેમણે જમીન સંપાદન કરી હતી એમાં સુધારા કરાવીને અમે આ ભૂખી અને ચાંપાતર ગામને આ વિસ્થાપિતોને ધોરાજી નગરપાલિકાની સનદો આપીને આ સુધારા સાથે સનદો આપીને લગભગ પંચ્યાસી જેટલા કુટુંબોને પોતાના વિસ્તારમાં જ્યાં રહે છે તમામ પ્રકારની પ્રાથમિક સગવડતા મળે સુવિધા મળે એ રીતની આજે માન્ય અને સૌની ઉપસ્થિતિમાં સનદો આપી છે નગરપાલિકા તરફથી હવે એમને તમામ પ્રકારની સુવિધાઓ મળતી થશે

ગામ ના જે ચાપાતર વિસ્તાર છે એ ચાપાતર વિસ્તારની એકવીસ વર્ષ જૂનો પ્રશ્ન કે એને જે જે તે વખતે ભાતરબે સિંચાઈ યોજનાનો ડેમ બન્યો ત્યારે જે ખોટી સનદ આપવામાં આવી હતી ભૂલ ભરેલી સનદ હતી એ સનદની અંદર આ વિસ્તાર ધોરજી શહેર નગરપાલિકાનો હતો લખેલું હતું ભૂકી તો એની સુધારણા માટે ઘણો બધો સમય લાગ્યો અને જ્યારે મને ધારાસભ્યની જવાબદારી મળી ત્યારથી આ ગામ ને આ વિસ્તારના લોકોએ રજૂઆત કરી તો એ રજૂઆતના આધારે મેં રાજ્ય સરકારમાં માન્ય સિંચાઈ શ્રી કુંવરજીભાઈ બાવળિયાને રજૂઆત કરી અને આપણા જિલ્લા શ્રી જોશી સાહેબને રજૂઆત કરી અને તમામના પ્રયત્નથી પ્રશાસન જિલ્લા વહીવટી તંત્ર અને રાજ્ય સરકારના પ્રયત્નથી આજે સનદ નવી વિતરણ વિતરણનો કાર્યક્રમ થયો આજ રોજ બ્યુરો રિપોર્ટ એસનાઈન ન્યૂઝ ધોરાજી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે